બોટાદના કડદા આંદોલનને લઈને સરકારે કડદા બંધ કરવાને બદલે ખેડૂતો ઉપર અત્યાચાર ગુજારવાનો રસ્તો પસંદ કર્યો. ખેડૂતો પર પોલીસે બેરહમીથી અત્યાચાર ગુજાર્યો. એના વિડીયો સોશિયલ મીડિયાના માધ્યમથી લગભગ આખા ગુજરાતે જોયા છે. 85 જેટલા લોકો ઉપર પોલીસે એફઆઈઆર દાખલ કરી, ધરપકડ ઘણા લોકોની કરી હતી. એમાંથી લગભગ 150 જેટલા લોકોને છૂટક છૂટક કસ્ટડીમાં માર મારી મારીને છોડી દીધા છે. મને જે જાણવા મળ્યું એ પ્રમાણે એ પૈકીના કેટલાક લોકોને તો ફ્રેક્ચર પણ થયા છે અને એમને કોર્ટમાં રજૂ કરી શકાય એવા નહોતા, એટલે પોલીસે પછી એમને ઘરે જવા દીધા છે. 85 પૈકીના 65 આરોપીઓ પકડાયેલા હતા. એમને સુપ્રીમ કોર્ટના અનેક જજમેન્ટો છે કે 24 કલાકની અંદર તમારે મેજિસ્ટ્રેટની સામે આરોપીઓને રજૂ કરી દેવાના હોય છે. જો તાલુકાના મેજિસ્ટ્રેટ કોઈ કારણસર ઉપલબ્ધ ન હોય તો પડોશના તાલુકામાં જઈને પણ મેજિસ્ટ્રેટની સામે 24 કલાકમાં રજૂ કરવાના હોય છે. અહીંયા જ્યાં ધરપકડ કરીને રખાયા હતા અને કોર્ટ બેની વચ્ચે પૂરું 1 કિલોમીટરનું પણ અંતર નથી, ત્યાં 48 કલાક સુધી આરોપીઓને પોલીસ કસ્ટડીમાં રખાયા છે. જેનું ધ્યાન અમારી લીગલ ટીમે કોર્ટનું દોર્યું હતું કે આ 48 કલાકે રજૂ કરવામાં આવ્યા છે. આ જ્યારે આરોપીઓને રજૂ કરવાના હતા ત્યારે પાર્ટી વતીથી અમારા ધારાસભ્ય શ્રી હેમંતભાઈ ખવા, હું પોતે, રાજુભાઈ સોલંકી, બ્રિજરાજભાઈ સોલંકી, અમારી લીગલ ટીમના પ્રદેશ કન્વીનર શ્રી પ્રણવભાઈ ઠક્કર, ઓમભાઈ કોટવાલ, સ્થાનિક એડવોકેટ મિહિરભાઈ સોમાણી અને જે.એમ. કુવાડિયા ત્યાં આરોપીઓ પક્ષે હાજર રહ્યા હતા. અહીંયા વિશેષ ઉલ્લેખ મારે એ વાતનો કરવો જરૂરી છે કે બોટાદ બાર એસોસિએશનના મોટા ભાગના એડવોકેટો, સિનિયર, જુનિયર તમામ કોર્ટમાં ઉપસ્થિત રહ્યા હતા. બોટાદ બાર એસોસિએશનના એડવોકેટ મિત્રોએ ખેડૂતોને અને અમારી લીગલ ટીમને જે મદદ કરી છે એ અદ્ભુત છે. એને માટે અમે એમનો હૃદયપૂર્વક આભાર માનીએ છીએ. આરોપીઓને જ્યારે રજૂ કરવામાં આવ્યા ત્યારે કોર્ટે પૂછ્યું, એના જવાબમાં મોટા ભાગના આરોપીઓએ પોતાને પોલીસ સામે કોઈ ફરિયાદ નથી એ વાતમાં હામી ભરી હતી. જ્યારે એમના હાલચાલ ઉપરથી દેખાઈ આવે કે પોલીસે એમને ખૂબ મારેલા છે. આ બધાની વચ્ચે રાજુભાઈ બોરખતરિયાએ હિંમત કરી, એમના હાથ પર પ્લાસ્ટર લાગેલું હતું, માથામાં પટ્ટી હતી, બરાબર ચાલી નહોતા શકતા. એમણે હિંમત કરીને કોર્ટને કહ્યું કે હા, મારે ફરિયાદ છે, મને પોલીસે માર્યો છે.
અમારા એડવોકેટે કોર્ટનું ધ્યાન દોર્યું કે એમનું અલગ એકાંતમાં નિવેદન લેવામાં આવે. નામદાર કોર્ટે રાજુભાઈ બોરખતરિયાનું એકાંતમાં તમામ એડવોકેટોને, પોલીસ સ્ટાફને બધાને બહાર કાઢીને દરવાજા બંધ કરીને એમનું નિવેદન નોંધ્યું છે. પોલીસ એ રીતે લાવતી હતી કે જાણે આતંકવાદીઓને કોર્ટમાં રજૂ કરવા જઈ રહી હોય, કોઈની સાથે વાત સુદ્ધા એક શબ્દની આપલે ન કરી શકો એટલા કડક જાપ્તામાં લાવ્યા હતા. કોર્ટમાં જ્યારે દાખલ થઈ જાય ત્યારે આરોપી કોર્ટની કસ્ટડીમાં હોય છે, ત્યારે પોલીસે એનાથી દૂર ઊભા રહેવાનું હોય છે. અહીંયા જ્યારે રાજુભાઈએ ફરિયાદ કરી ત્યારે બાકીના આરોપીઓને કોર્ટે કહ્યું કે તમે ત્યાં બેસો, કારણ કે 18 આરોપીઓ માટે પોલીસે રિમાન્ડ માગ્યા હતા, બાકીનાઓ માટે રિમાન્ડ માગ્યા નહોતા. તો રિમાન્ડની દલીલો ચાલતી હતી, એ દરમિયાન એમને કોર્ટમાં બેસવાનું કહેવામાં આવ્યું. ત્યાં પણ પોલીસ ઘેરીને ઊભી રહી હતી, તો કોર્ટે કહ્યું કે પોલીસ ત્યાંથી ખસી જાય. એ પછી જે લોકો ડ્રેસમાં હતા એ ખસ્યા, જે લોકો ડ્રેસમાં નહોતા એવા પોલીસ એમને કોર્ડન કરીને કરડાકી ભરી નજરે એમની સામે જોઈને ઊભા હતા, જેથી આરોપીઓ એક ડરમાં રહે અને બીજો કોઈ બોલવાની હિંમત ન કરે. મેં અમારા એડવોકેટનું ધ્યાન દોર્યું, એડવોકેટે કોર્ટનું ધ્યાન દોર્યું, ત્યારે કોર્ટે એમને કડક અવાજમાં કહેવું પડ્યું કે તમને કયું ખબર નથી પડતી, ત્યાંથી ખસી જાઓ. ત્યારે એ લોકો ત્યાંથી ખસ્યા. એટલે ભાજપને ઈશારે પોલીસનું વર્તન કોર્ટની પણ મર્યાદા ભંગ કરવી પડે તો કરે એટલી હદે બેફામ બનેલું છે ગુજરાતમાં. એ કાલે મેં કોર્ટમાં નજરે જોયું છે. આરોપીઓના રિમાન્ડ બાબતે રજૂઆત થઈ, બંને પક્ષે દલીલો થઈ. 14 દિવસના રિમાન્ડ પોલીસે માગેલા હતા, કોર્ટે 6 દિવસના રિમાન્ડ મંજૂર કર્યા છે. અમારું ત્યાં હાજર રહેવાનું કારણ હતું કે અમે આરોપીઓને મળીએ, એમને હિંમત આપીએ, એમના માટે જે કંઈ કાનૂની પ્રક્રિયા કરવી પડે એ તમામ કરવા માટે પાર્ટી પ્રતિબદ્ધ છે. જે જે આરોપીઓના પરિવારજનો ત્યાં આવ્યા હતા એ બધાને જ અમે મળ્યા છીએ, એમને પૂરતી હિંમત આપી આશ્વાસન આપ્યું છે અને અમે હવે દિવાળી પહેલાં એમના ઘરે પણ જઈશું. અમે પાર્ટી તરીકે વ્યક્તિગત રીતે બધા મિત્રો, સાથીદારો, જિલ્લાનું યુનિટ હોય, તાલુકાનું યુનિટ હોય કે પ્રદેશનું યુનિટ હોય, ખેડૂતો માટે આંદોલન કરવા જતા જે લોકો આરોપી બન્યા છે એ આરોપીઓ અને એમના પરિવારના પક્ષે મજબૂતીથી ઊભા છીએ. તમામ સ્તર પરની કાનૂની લડાઈ અમે લડીશું, પરિવારોની પણ કાળજી કરીશું, કારણ કે એ વ્યક્તિગત સ્વાર્થ માટે અત્યારે આરોપી નથી બન્યા. ગુજરાતના ખેડૂતોને એ મુદ્દાને લઈને આંદોલન કરવા નીકળ્યા અને આરોપી બન્યા છે. એમણે ગુનો નથી કર્યો, એ કાયદાની ભાષામાં કદાચ હશે, પણ એમણે એમના શોષણ સામે અવાજ ઉઠાવ્યો છે. એટલા માટે આમ આદમી પાર્ટી અને આગેવાન તરીકે અમે એમની સાથે મજબૂતીથી ઊભા છીએ, એમને તમામ મદદ કરીશું, જ્યાં જ્યાં લડાઈ લડવી પડે ત્યાં લડીશું. અને આ બધું કરીને ભાજપે એના જે ભ્રષ્ટાચારની કડદા પ્રથા ચાલુ હતી એ મુદ્દા ઉપરથી ધ્યાન ભટકાવવાની કોશિશ કરી છે. અમે મુદ્દાથી ભટકવાના નથી. ખેડૂતોની આ લડાઈ એના તાર્કિક અંત સુધી ચાલુ રહેશે, ખેડૂત પરિવારોને ન્યાય મળશે, કડદા પ્રથા બંધ થશે અને જેણે જેણે કડદા કર્યા છે એમણે એની વસૂલાત પાછી ખેડૂતોને આપવી પડશે. જે પોલીસે અત્યાચાર ગુજાર્યા છે, રાજુભાઈએ ફરિયાદ કરી છે, તો અમે કોર્ટના સર્ટિફાઈડ ઓર્ડરની રાહ જોઈએ છીએ. કોર્ટે એમાં આ વિશે શું કહ્યું છે એને આધારે જરૂર પડે અમે માનવ અધિકાર, સેશન્સ કોર્ટ અને પોલીસના સક્ષમ સત્તામંડળો સામે પણ ફરિયાદ કરીશું. જે લોકોને માર મારીને છોડી દીધા છે એવા લોકોને પણ અમે પાછા હિંમત આપીને ફરિયાદ કરાવીશું. જે પોલીસ ભાજપના ઇશારે બેફામ બની છે અને ભૂતકાળમાં એણે સાણંદના ખેડૂતો પાણી માગવા નીકળ્યા ત્યારે પણ અત્યાચાર ગુજાર્યો હતો. અલ્ટ્રાટેક સિમેન્ટ સામે આંદોલન કરતા ખેડૂતો ઉપર તળાજા પોલીસ સ્ટેશનમાં અત્યાચાર ગુજાર્યો હતો. ગુજરાતના ખેડૂતોની પીડાને વાચા આપવાની કોઈ કોશિશ કરે, એમના ઉપર જે અત્યાચાર ગુજારે છે એને અમે છોડવાના નથી. અમે લડાઈ લડી લેવાના છીએ બંધારણની મર્યાદામાં, બંધારણે આપેલા અધિકારોનો ઉપયોગ કરીને. પણ જેણે કર્યું છે એણે ભોગવવું પડશે, આ વાત સુનિશ્ચિત છે. ભૂતકાળમાં પોલીસની હિંમત ત્યારે ખુલી ગઈ કે પાલભાઈ આંબલિયા ઉપર પણ પોલીસે અત્યાચાર ગુજાર્યો હતો. એ વખતે પણ હું કોઈ પાર્ટીમાં નહોતો, છતાં પાલભાઈની સાથે ઊભો હતો. અને જ્યારે જ્યાં કોઈ ખેડૂતો માટે લડવા નીકળશે, એના ઉપર અત્યાચાર થશે તો મજબૂતીથી ઊભો રહીશ.
ખેડૂત સર્વોપરી છે, ખેડૂતનું હિત સર્વોપરી છે, બાકીની બધી જ બાબતો મારા માટે ગૌણ છે, પાર્ટી માટે પણ ગૌણ છે. ખેડૂતના હિતનું જતન થવું જોઈએ. બોટાદના કેસમાં પણ એ થશે અને ગુજરાતમાં અન્યત્ર પણ જ્યાં આવી ફરિયાદો હશે, ચાહે ડેરી સામેનું આંદોલન હોય, ચાહે એપીએમસીના શોષણ સામેનું આંદોલન હોય, પાક વીમાના મુદ્દે હાઈકોર્ટમાં કરેલી પીઆઈએલ હોય કે ભૂતકાળમાં કરેલા આંદોલનો હોય, આંદોલનોમાંથી પીછેહટ કરવાની થતી નથી. લડવા નીકળ્યા છીએ, લડી લઈશું અને જીતીશું, એની હું આપ સૌ ખેડૂત મિત્રોને ખાતરી આપવા માગું છું.